કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાન ધોરણ છ પાઠ પાંચ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, સચોટ સ્વાધ્યાયનું સોલ્યુશન. આપણે જોઈશું પહેલો પ્રશ્ન. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર આપો. એક. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? A Bodhgaya, B Sarnath, C Kushinagar, D Kapilavastu. આમાં જવાબ આવશે બી સારનાથ. બે. ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? A Lumbini, B Kapilavastu, C Kushinagar, D Sarnath. આમાં સાચો જવાબ આવશે સી કુશીનારા. ત્રણ. મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? A Trishala Devi, B Mayadevi, C Yashoda, D Yashodhara. આમાં સાચો જવાબ આવશે એ ત્રિશલા દેવી. ચાર. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? A Kapilavastu, B Kulgram, C Sarnath, D Pavapuri. આમાં સાચો જવાબ આવશે બી કુળગ્રામ. પાંચ. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? એ પાલી, બી પ્રાકૃત અને અર્ધમાગધી, સી પ્રાકૃત અને પાલી, ડી પાલી અને અર્ધમાગધી. આમાં સાચો જવાબ આવશે બી પ્રાકૃત અને અર્ધમાગધી. હવે આપણે જોઈશું પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. એક. ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો?
વિદ્યાર્થી મિત્રો, ગૌતમ બુદ્ધનો ઉપદેશ આ પ્રમાણે હતો. એક, આત્માના કલ્યાણમાં આસક્ત રહેવાને બદલે સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. બે, તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ, તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. ત્રણ, ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મની મહાન બને છે. તેથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. ચાર, સ્ત્રીઓએ સમાજમાં પુરુષો જેટલો સન્માન અધિકાર આપવો જોઈએ. પાંચ, પ્રાણી માત્ર પર દયા રાખવી. પ્રશ્ન બે, મહાવીર સ્વામીનો મુખ્ય ઉદ્દેશ શું હતો? વિદ્યાર્થી મિત્રો, મહાવીર સ્વામીનો મુખ્ય ઉદ્દેશ ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે નીચે મુજબ પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો હતો. એક, કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી. પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. બે, હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ત્રણ, કે ક્યારેય પણ ચોરી ન કરવી. કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. ચાર, જરૂરિયાત કરતાં વધારે ચીજ વસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. પાંચ, જૈન સાધુઓ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. પ્રશ્ન ત્રણ, જૈન ધર્મ કયા પાંચ મહાવ્રતો આપ્યા? વિદ્યાર્થી મિત્રો, જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર મહાવીર સ્વામીએ આ પાંચ મહાવ્રતો આપ્યા હતા. એક, અહિંસા. બે, સત્ય. ત્રણ, બ્રહ્મચર્ય. ચાર, અસ્તેય અને પાંચ, અપરિગ્રહ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, બુદ્ધ અને જૈન બંને ધર્મ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવામાં અનુરોધ કર્યો. જવાબ આવશે ખરું. બે, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવ્યો. જવાબ આવશે ખોટું. ત્રણ, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. જવાબ આવશે ખોટું.
વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું આપણે પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શી સમાનતા હતી? વિદ્યાર્થી મિત્રો, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. એક, બુદ્ધ અને મહાવીર બંને સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્વ આપે છે. બે, તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. ત્રણ, બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. ચાર, સ્ત્રીઓએ પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. પ્રશ્ન બે, ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? વિદ્યાર્થી મિત્રો, ગૌતમ બુદ્ધના સમયમાં સમાજમાં આ અનિષ્ટો જોવા મળતા હતા. એક, સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. બે, ઘણા બધા લોકો માંસાહારી હતા. ત્રણ, હિન્દુ ધર્મમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાયેલા હોવાથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવો હતા. ચાર, સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.